સુરતમાં પતિ પત્નીના ઝઘડામાં બે બાળકીએ પિતાની છાયા ગુમાવી. સલાબતપુરા ઈચ્છાદોશીની વાડીમાં રહેતા દંપતીએ ગંભીર પગલું ભર્યું. ફરવા જતા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો થતા પત્નીએ ફિનાઇલ પીધું તો પતિએ નદીમાં કૂદકો માર્યો. 35 વર્ષીય જીતેશભાઈ રાજેશભાઈ રાણાએ ગત સાંજે નદીમાં કૂદકો માર્યો. મોડી રાત્રે યુવકનો મૃતદેહ કાવડિયાને મળતા ફાયર વિભાગને જાણ કરી. 35 વર્ષીય યુવક જરીનું કામ કરી તેની પત્ની અને બે બાળકીઓનું ગુજરાન ચલાવતો હતો. જોકે સદનસીબે પત્નીને સમયસર સારવાર મળતા આબાદ બચાવ થયો હતો. પતિ પત્નીના ઝઘડામાં બે બાળકીઓ માસૂમ વયે પિતાની છત્રછાયા ગુમાવી. યુવક એક બહેનનો માત્ર એક ભાઈ હતો. રક્ષાબંધનના 15 દિવસ અગાઉ ભાઈ ગુમાવતા બહેનનો કલ્પાંત. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
નિમિષાબેન છે મારું નામ. મારા ભાઈ ભાભીના અંદર અંદર ઝઘડો થયેલો હતો. હવે એવું પગલું ભરી દીધું છે, એવું પગલું ભરવાનું નહીં, બચ્ચાઓ રખડી જાય.
તમારા ભાઈનું નામ શું?
જીતેશભાઈ છે મારા ભાઈનું નામ.
એમનું રહેવાનું ક્યાં?
ઈચ્છા ડોશીની વાડીમાં રહી છે, રુસ્તમપરામાં.
કેટલા વર્ષની એમની ઉંમર હતી?
35 વર્ષની છે.
એમને બાળકો કેટલા છે?
બે છોકરી છે, એક 15 વર્ષની છે, એક 12 વર્ષની છે.
એમને શું પગલું ભરેલું તમારા ભાઈએ?
એ ભાભી બે જણનો ઝઘડો થયો, ભાભીએ ફિનાઈ પી લીધી, ભાઈએ તાપીએ ભૂસકો મારી દીધો.
તો તમારા ભાઈની બોડી કેવી રીતે મળી?
એ અમે રાતના તો બહુ શોર્ટ કરી, મળી તો નહીં જ અમને. પછી કાવરિયા તો આવ્યા હોય 3 વાગે, તો એમને પેલી બોડી પર ફૂટલું જેવું દેખાયું, એટલે એ લોકોએ પછી ફાયર બ્રિગેડ વાળાને ફોન કર્યો, એટલે એમને બહાર કાઢ્યા ત્યાંથી. પણ અમારી પર ફોન આવ્યો 3 વાગે, ત્યાં ભાઈ મળી, બોડી મળી છે, તમે જોઈ જઈએ આવીને.
ભાઈ શું કામ કરે?
જરી કામ કરતે હતા.
કેટલા વર્ષ?
આમ તો અમારે પહેલેથી અમારો જરીનો જ ધંધો છે.
ને બેન સાથે બેન બી દવા પી લીધી તો શું હતું બેનને શું?
એ બે ઘરવાળા એ લોકોને મેટરમાં કઈ ઝઘડો થયો હશે ફરવા જવા માટે.
ફરવા જવાનું.
એ ભાઈ જ્યાં ડ્રિંક કરીને, એ ભાઈ ના કીધું તે ના મારે નથી જવું. તે પછી કઈ બે ની ઝઘડો થયો, તેમાં ભાભી એ ફિનાઈ પી લીધી ને એ ભાઈ તાપીએ ચાલ્યા ગયા.
કેટલા ભાઈ બહેન છો?
એક ભાઈ ને એક બેન છું મેં.
તમારા મમ્મી પપ્પા?
મમ્મી પપ્પા પણ નથી.
વખતના મરી ગયા.
આવા દિવસોમાં 15 દિવસ પછી રક્ષાબંધન છે, તો બેન ભાઈને કેટલું યાદ?
એક ને મારા ભાઈ છે.
એમને તો છોકરો નહીં બોલ, અમારા ફોઈઓને પણ બોલાવે.
એને ના કે તો પણ મને બોલાવે. એ લોકોની પપ્પા યાદ પણ ભાભા હોય તો પણ બોલાવે મને. એક ને મારા ભાઈનો સહારો હતો, એ પણ ચાલ્યો ગયો.
છોકરી કેટલું નિભાવતી ભાઈનું.